અમરેલીના રાજુલાના ધારાનોનેસ ગામે વરસાદ, જે વરસાદને લઈ ત્રણસો વર્ષ જૂનું વૃક્ષ ધરાશાયી થયું છે. તો ધારાનોનેસ ગામ ત્રણસો વર્ષ જૂનું આંબલિયાનું વૃક્ષ ધરાશાયી થયું છે, જે રાજુલા પંથકમાં છવાયો છે વરસાદી માહોલ. કહી શકાય કે ત્રણસો વર્ષ જૂનું આંબલીનું વૃક્ષ ધરાશાયી થયું છે. વરસાદના કારણે આ વૃક્ષ ધરાશાયી થયું છે. મહત્વનું કહી શકાય કે વરસાદને લઈને ત્રણસો વર્ષ જૂનું વૃક્ષ ધરાશાયી થયું છે, જે આંબલીનું વૃક્ષ ધરાશાયી થયું છે. કહી શકાય કે અમરેલીના રાજુલાના ધારાનોનેસ ગામમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે, જ્યાં વરસાદને લઈ ત્રણસો વર્ષ જૂનું વૃક્ષ ધરાશાયી થયું છે. તો મહત્વનું કહી શકાય કે ધારાનોનેસ ગામે ત્રણસો વર્ષ જૂનું આંબલીનું વૃક્ષ ધરાશાયી થયું છે, જ્યાં રાજુલા પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કહી શકાય કે વરસાદના કારણે અમરેલીમાં રાજુલાના ધારાનેસ ગામે એક ત્રણસો વર્ષ જૂનું વૃક્ષ ધરાશાયી થયું છે.